સોલંકી સાહેબ, જય ભીમ.
જય ભીમ. કોણ?
Rajkot થી બોલું સાહેબ. હાલો.
નામ હોય ને, નામ હોય ને તમારું?
હા હા, પરમાર મહેશ બોલો.
બોલો.
અ, આપણે છોકરાઓ ગયા હતા કામમાં, કેટરિંગના કામમાં.
હા,
હા, તો માતાજીનો માંડવો હતો, એની અંદર કાંઈક પાલટી વાળાએ ડખા કરીને જેમ ફાવે એવું ગાળી દીધી છે.
ક્યાં ગયા હતા?
સત્તર ગામમાં,
સત્તર ગામ ક્યાં આવ્યું?
ગૌરી દળની આગળ.
હા, કેટરિંગમાં ગયા હતા. કોનો માંડવો હતો?
માંડવો એ દરબારનો હતો, તો કેટરિંગ વાળાએ બોલાવ્યા હતા એટલે બધા ગયા હતા છોકરાઓ એની અંદર કામમાં.
હા, પણ તો જરા માંડવા માંડવાના આયોજક જે લોકો હતા એને ધમકી દીધી, શું કર્યું?
એટલે હા,
હાલો હાલો,
એક જ મિનિટ. હાલો, અવાજ આવે છે સાહેબ? હાલો.
અવાજ આવે છે? વચ્ચે તમે બંધ થઈ ગયા હતા.
હા સત હા હા, એમાં સત્તર ગામના એ વ્યક્તિ હતા ને જે પાલટી વાળા હતા ને એ નતા, બીજા હતા એ લોકો.
હમ,
હા,
એટલે બીજા ક્યાંથી આવ્યા?
એટલે અહીંયા માંડવો હતો એટલે આજુબાજુના ગામડાના હોય ને સાહેબ.
આજે માંડવામાં આવ્યા હોય.
હા હા હા, એટલે સત્તર ગામના લગભગ સરપંચનો છોકરો હતો એ, ને આવડા સર્વિસ કરતા હતા પાણી ને બધું દેવાનું.
હા હા,
તો પછી કે કે આવા કે કે કોણ ઈ કાને લઈ આવે કે માતાજીના માંડવા મને કે આ વ્યક્તિને કોણ લાવે? તો પછી કેટરસ પડાય કે ભાઈ તો કામ કરવા તો ગમે એ વ્યક્તિ આવે કે, તો કે આવી નથી કે તમારે થોડા નખાય કે આમાં, એમ કરીને પછી કે હા હા એ રીતે કરીને ડાયરેક્ટ.
એવું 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 પાકું કે એવું જ કીધું?
હા સાહેબ, એવું કીધેલું છે. અને પછી ડાયરેક્ટ ડખો થયો એમાં.
એટલે તમે હતા ત્યાં?
હા, હાલો.
તમે હાજર હતા? ડખો થયો ત્યારે માંડવામાં તમે હાજર હતા?
હું સાહેબ નતો ત્યાં, બીજા બધો સ્ટાફ હતો અને પછી મારે ફોન આવ્યો એટલે હું તાત્કાલિક ત્યાં ગયો.
તો
મેં જ મોકલેલા હતા એ બધા વ્યક્તિને.
હા હા, હું સમજી ગયો.
ત્યાંથી પછી અત્યારે કુવાડવા પોલીસ ચોકી ફોન કર્યો ને એ લોકો આવ્યા. ત્યાંથી પછી એને લઈ ગયા ને અત્યારે કુવાડવા પોલીસ ચોકી લગભગ અડધી કલાક થઈ ગઈ સાહેબ, કોઈ વ્યક્તિ કોઈ જવાબ નથી દેતા.
હા,
એ કે આગળ ઓલા સાહેબ આવે ને ઓલા સાહેબ આવે પછી કે તમારો કેસ લેવામાં આવશે.
એ બરાબર, એ સમજી ગયો હું.
હા
હું તમને એમ કહું છું, ફરિયાદી કોણ છે? કોને કોને માર્યા કોઈને?
હા, એ હું એક મિનિટ ચાલુ રાખજો, હું ફોન આપું એમને.
જે ત્યાં હાજર હતા, જેની માથાકૂટ થઈ એની હારે વાત કરાવો.
હા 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 સાહેબ.
નમસ્તે સરજી.
જય ભીમ. કોણ?
જય ભીમ. પ્રકાશ ચાવડા બોલું છું.
હા બોલો.
હાલો. હા સાહેબ, અરે મેટરમાં એમ હતું સાહેબ કે અમે લોકો બધા વેઇટરનું કામ કરીએ એટલે આમાં હું,
હા બોલો બોલો. હા, એ તો હું હા કેટરસમાં એ જ હોય.
હા, તો એટલે એ લોકો બધા પીધેલા હતા. એને કે બધા ઘેઢા તમે આવ્યા છે ને ઘેઢા આમ સાઈડ ને ઘેઢા આમ સાઈડ.
હા, એમને એને કેમ ખબર પડી કે તમે દલિત છો?
એમાં એવું છે કે આમાં કેટરિંગ લાઈનમાં અમે તો ઘણા વર્ષોથી કરીએ એટલે મોટા ભાગના બધાને ખબર જ હોય કે આમાં ઘેઢા ને કોળી બે જ જાય છે હવે મોટા ભાગના અહીંના લોકોને. હું
એટલે તમે તમે કેવા છો?
અમે વણકર.
તો પછી એવા શબ્દ તમે એવું કામ બોલે? એ ભલે ને બોલે.
અરે હું તો તમને સાહેબ ખાલી માહિતી આપું છું કે આવી રીતે.
હા, પણ તમે એમ કહો છો કે આમાં કોળી ને કે આ જ જાય એમ કહો છો તમે, એટલે કહું.
અરે એ તો સાહેબ આમાં શું છે, આ ધંધો એવો રહ્યો ને
હા આપણે આ ધંધો એવો રહ્યો તો આપણે કોઈ જીવતા રહી છે? મરી ગયા કોઈ?
કોઈ કોઈ મરી નથી ગયું સાહેબ.
હા, ને એવો ધંધાના એની કરતા સારા બીજા ધંધા છે, એવું કઈ નથી, પણ કઈ વાંધો નહીં, તમને જે પોસાય.
હા હા
હા, પણ તમે એ ત્યાં ગયા, હું એમ કહેવા માંગુ છું, સામેવાળા વ્યક્તિને કેમ ખબર પડી?
હા
જે લોકો પીને આવ્યા હતા, બરોબર, જે લોકો માથાકૂટ કરતા હતા માંડવામાં, કે તમે અનુસૂચિત જાતિના દલિત સમાજના છો એવું તમને એ ઓળખે છે વ્યક્તિ?
હા હા. હમ.
તમારે એકબીજાને બોલાચાલી થઈ, ઓળખાણ પૂછ્યું તમને કે ભાઈ તું કઈ જ્ઞાતિનો છે એવું?
એવું એવું નથી સાહેબ, પૂછ્યું નથી, પણ અમે આ લાઈનમાં ઘણા વર્ષથી છીએ ને એટલે.
પણ તમે, હું જ નથી ઓળખતો તમને, તમે લાઈનમાં ઘણા વર્ષથી છું ને, તો હું તમને કેવી રીતે ઓળખું છું એમ કહું છું તમે.
હા હા. એમાં એવું છે સાહેબ, એને આવા શબ્દો કાઢ્યા ને એટલે પછી મેં ઓલા બેનને કીધું જે આ તો મેટર હતી મેં તમને કહી.
પણ હું તમને એ જ કહું છું, એને કેમ ખબર પડી કે આ બધા અનુસૂચિત જાતિના છે?
એ લોકોએ કદાચ રસોડા વિભાગમાં કોઈને પૂછ્યું હોય અથવા તો એને જાણકારી હોય કે અમે કેટરિંગ લાઈનમાં ધંધો કરીએ એમાં આવો બધો સ્ટાફ આવે.
હા, એ હું તમને પ્રશ્ન એટલે કરું છું કે પોલીસ તમને આ પ્રશ્ન કરશે ત્યારે તમારી પાસે જવાબ હોવો જોઈએ, આધાર પુરાવો હોવો જોઈએ, નહીં તો તમારી ફરિયાદ નહીં લે એટ્રોસિટી.
હમ, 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 હમ. ના ના જો સાહેબ,
અને એટ્રોસિટીની ફરિયાદ કોર્ટમાં તમારી નહીં ટકે, વાતોથી કાંઈ ન થાય. હવે બોલો.
એ તો વાત સાચી છે ગોહિલ સાહેબ.
હા
અને જો એમાં ઈ લોકો બોલ્યા હતા ને ત્યારે ઓલરેડી આ બીજા જે અમારી હારે સ્ટાફમાં કામ કરે ગિરીશભાઈ જે અમારા શેઠ છે એ બધા બી હતા, એને બી સાંભળ્યું છે.
હા હા, એટલે પુરાવા, હા, તમારી પાસે પુરાવા હોવા જોઈએ.
એને જ અમને
તમારી તમે તમને બોલ્યા, તમે કાને સાંભળ્યું, જોયું કે આ વ્યક્તિ કેટલા લોકો હતા બોલતા હતા આવું?
હા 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 છે, એવા પુરાવા બી છે સાહેબ આપણી પાસે. એમાંથી જ બધી માથાકૂટ આગળ વધી. બેન સમજાવવા ગયા ને
માથાકૂટ માથાકૂટ શેમાંથી રહી હતી?
આ વસ્તુઓ આપણા છોકરા સાસ દેતા હતા ને તો એ લોકો બેઠા બેઠા હળિયું કરતા હતા, બરોબર?
હા
એ તમે બધા ભેગા જ છો ને તમે આમ થાય છે ને તેમ છે, બરોબર? પછી ઓલી જે છોકરી અમારી મેન મેનેજર છે ને એને અમારા છોકરાએ કીધું કે ભાઈ સાહેબ બે તો છે બધે અને જેટલું થાય એટલું કામ તો કરે છે છોકરાઓ, તમે ખુલ્લા એની હેરાન કરે.
હા હા હા,
તો એ છોકરીની છેડતી કરીને એને ગાળ્યું દીધી અને એને મારી.
બરોબર.
પછી શેઠિયા આખા ગયા ને,
છોકરી છોકરીને મારી?
હા, છોકરીને મારી, એની શેડતી કરી, એને તે કે હાલે ટીકીનું તો આમ તેમ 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 એવું બધું બોલ્યા.
પી ગયા હતા ને.
થઈ ગયા હતા.
હા હા
પછી કેટરિંગ નો શેઠ આવ્યો ને એનો ભાઈ આવ્યો ને એમાં એકને તો પગ છે ને એ ભાંગી નાખ્યો.
હા, પગે ભાંગી નાખ્યો?
હા, એ એના શેઠ નો નાનો ભાઈ ને પગ ભાંગી નાખ્યો ને જે મોટો હતો ને એ વચ્ચે એને કપાળે માર્યું અને એને માર મારી મારીને હાથની પેણ વીંટી વહી ગઈ.
હા, પણ જો આમાં એક વસ્તુ એવી નથી ને કે આ શેઠને મારી, આ શેઠ તમને કે હાથા બનાવે એવું નથી ને?
હમ. ના ના, એવું નથી સાહેબ, એવું નથી. એ અમારા હગા છે.
હા, આવું ઘણી વાર થતું હોય છે. હા,
ના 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 ના, ઈ અમારા કઈ હગા તો લાગતા નથી. ખાલી છે તો અમારા ફરી.
હગા ન લાગતા હોય પણ આમાં નોકરી કરતા હોય શેઠ એમ કે કે આની એટ્રોસિટી લાગે ને આની ફરિયાદ થાય, આને આગળ કરો ને આવું થતું હોય.
ના ના, એવું નથી સાહેબ.
ભલે ન હોય તો વાંધો નહીં, પણ કોઈને હાથા ન બનતા. હવે બોલો.
ના ના, એવું નથી સાહેબ.
એવું નથી સાહેબ, જો તમે કહેતા હોય તો આ આગળ કાર્યવાહી કરી, બરોબર છે, નહીંતર આજે જરૂર.
અરે હું કોણ કે હું કોણ કેવા વાળો? તમને લાગ્યું હું ન કહું ને તો તમારે જે કરવાનું એ કરવાનું જ છે.
હા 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 પણ હા પણ એટલે જો
હું કોણ છું કહેવા વાળો? હું તો સમાજનો આગે આગેવાન કે હું તમને સલાહ સૂચન આપું, ફરિયાદ તમારી ન લેતા હોય તો હું ફરિયાદ લેવાના પ્રયત્ન કરું.
તમારે તમારે હા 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 પણ હા તો હું
હું ના પાડું, હું તો એમ ગુજરાતમાં બધે ના પાડું કે હિન્દુ ધર્મ અપનાવી લ્યો તો અપનાવી લેશો
વાત સાચી છે સાહેબ તમારી,
તો પછી બધું એમ ન મારું કીધું થાય ને ભાઈ, બધાને બધી ખબર પડતી હોય.
પણ એટલા માટે જો જો આપણે એટલે તો પોલીસને ફોન કર્યો, અહીંયા આવ્યા, અહીંયા અડધી કલાકથી વાટ જોઈ, છેવટે જો એવડા નથી ફરિયાદ લેતા એટલા માટે તમને ફોન કર્યો કે આમાં કાંઈક તમે અત્યારે કુવાડ કુવાડવા પોલીસ ચોકી
પણ તમે ક્યાં છો અત્યારે? ક્યાં છો તમે? ત્યાં પોલીસ કોણ છે? જે હોય એની વાત કરાવો.
અહીંયા સાહેબ આપણે ઇન્ચાર્જમાં કોણ છે અત્યારે હાલમાં?
પીએ નું કયો પીએ
અત્યારે હાજરમાં પીઆઈ કોણ?
પીઆઈ કોણ છે? પીઆઈ હાજરમાં કોણ છે?
પીએ તો રજા ઉપર ગામી સાહેબ, ગામી સાહેબ પીએ ગામી આવે સાહેબ આવે.
હાજરમાં કોણ છે ઇન્ચાર્જ? ગામિત સાહેબ છે ને? પીઆઈ ગામિત સાહેબ છે. હેલો,
બીજા પોલીસ વાળા કોણ છે ત્યાં? પીઆઈ, પીએસઆઈ,
હા જી આવે.
પોલીસ વાળા, પીએ પોલીસ વાળો, પીએસઓ કોઈ હોય ને આપો.
એક જ મિનિટ, પોલીસ વાળા સાહેબ છે ફોનમાં વાત કરે.
મારું નામ આપો એને, ડીડી સોલંકી સાહેબ હારે વાત કરો.
રાતમાં અમારે સાહેબ રજા ઉપર. કાંઈ વાંધો
એટલે જે હાજર પોલીસ સ્ટેશનમાં એની હારે વાત કરાવો ને.
નથી.
અંદર કોણ છે કોઈ કે?
હાલ
અરે અંદર જાઓ ને પોલીસ સ્ટેશનમાં, બીક લાગે છે તમને કઈ?
એક જ મિનિટ
પીએસઓ, પીએસઆઈ, કોન્સ્ટેબલ કોક તો હશે ને, જમાદાર, હવલદાર.
વાત કરો તો. ડીડી સોલંકી સાહેબ. હા સોલંકી સાહેબ, હા આવ્યા છે, વરુ સાહેબ આવ્યા છે.
શું થયું? આવ્યા છે, મળ્યા તમે?
હા હા વાતચીત કરે છે બરોબર.
વાતચીત કરો, શું કહે છે? મારું નામ આપજો.
હા હા
આને આખી હકીકત જે કાંઈ હોય જણાવજો. એ મુજબ ફરિયાદનું નિવેદન અત્યારે જે લખવાનું પછી ફરવું ન જોઈએ બધે.
હા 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 ઓકે ઓકે સાહેબ, વાંધો હા
કેટલા લોકો હતા, કેવી રીતે માર્યા, મહિલાઓને માર્યા, બધું લખાવજો. પોલીસ ફરિયાદ ન લેવું કઈ હોય તો પાછા મને ફોન કરજો.
ઓકે સાહેબ, વાંધો ભલે, વાંધો નહીં સાહેબ.